હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું પનીર કેપ્સિકમનું શાક. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલું પનીર લઈ લીધેલું છે. આવી રીતે એને કટ કરી લીધેલું છે અને બીજા લાલ અને જે લીલા કેપ્સિકમ આવે છે તે અને કાંદા લઈ લીધેલા છે. તો એવી રીતે આવી રીતે થોડા મોટા ચોરસ ટુકડામાં આપણે કાપી લઈશું અને બેથી ત્રણ ચમચી આપણે દહીં લઈશું. તેની અંદર મેં એક ચમચી જેટલું મેં બેસન એટલે ચણાનો લોટ અંદર ઉમેરેલો છે અને બીજા આપણે રેગ્યુલર મસાલા અંદર ઉમેરું છું. લાલ મરચું, ધાણા જીરું, હળદર અને સ્વાદ મુજબ અહીંયા મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલી કસૂરી મેથી પણ અંદર ઉમેરું છું. આવી રીતે હાથેથી મસળી અને કસૂરી મેથી અંદર ઉમેરવાની, એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી કરીએ એની પહેલાં આપણે બે ચમચી તેલ પણ અંદર ઉમેરીશું. તેલ ઉમેરી જાય એટલે બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. પનીરનું શાક જો પનીર કેપ્સિકમનું શાક જો તમે આવી રીતે બનાવશો ને તો એકદમ સરસ લાગશે. હવે આપણે જે કટ કરેલું પનીર છે તે અને બીજા જે વેજીસ આપણે સમારેલા છે, લાલ અને લીલા કેપ્સિકમ અને કાંદો જે સમારેલો છે, તો બધી વસ્તુ આપણે અંદર ઉમેરી દઈશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. બરાબર એને મિક્સ થઈ જાય પછી આપણે એને દસ મિનિટ જેટલું આપણે એને સાઈડમાં રહેવા દઈશું. દસ મિનિટ થઈ જાય પછી એક પેન લઈ લઈશું અને પેનની અંદર આ જે બધું આપણે મિક્સ કરેલું છે, મિશ્રણ છે, તેને આપણે આવી રીતે કાઢી લઈશું અને ગરમ કરીશું. ચારથી પાંચ મિનિટ એને ગેસની ફ્લેમ લો રાખી અને એને થવા દઈશું. ચારથી પાંચ મિનિટ થઈ જશે એટલે એનું ટેક્સચર આવું થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ કોરું કોરું થઈ જશે. એને આપણે સાઈડ પર મૂકી દઈશું. ચારથી પાંચ મિનિટ એને થઈ જાય પછી એને સાઈડ પર મૂકી દઈશું અને એક બીજી આપણે કડાઈની અંદર આપણે તેલ મૂકી દઈશું. ચારથી પાંચ ચમચી તેલની અંદર તેલ આવે એટલે આપણે જીરું, હિંગ અને અડધી ચમચી જેટલું પાટેલું આપણે લસણ લઈ લઈશું. મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તેલની જગ્યાએ તમે બટર પણ લઈ શકો, એનો પણ સ્વાદ એકદમ સરસ આવશે. અને લસણ અડધી મિનિટ થાય એટલું આપણે લસણ એને કકડાવી દઈશું અને પછી આપણે એની અંદર એક મેં અહીંયા કાંદો અને બે ટામેટાની પ્યોરી લીધેલી છે, તો એ પ્યોરી આપણે અંદર ઉમેરી દઈશું. પ્યોરીને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેની અંદર રેગ્યુલર મસાલા ઉમેરીશું. આપણે જે પનીરનું મિશ્રણ છે તેની અંદર આપણે મસાલા અંદર ઉમેરેલા જ છે, એટલે અહીંયા ફક્ત આપણે જે ગ્રેવીના ભાગનો જ મસાલો ઉમેરવાનો છે. તો લાલ મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું અને ચપટી એવો આપણે ગરમ મસાલો અંદર ઉમેરીશું.
આપણે એને હવે થોડી વાર થવા દઈશું, ચારથી પાંચ મિનિટ જેટલું થવા દઈશું. અને થોડું એવું પાણી બધું બળી જાય પછી આપણે વળી પાછું એની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરી અને વળી પાછું એને થવા દઈશું. બીજી વાર પણ એને પાંચેક મિનિટ જેટલું થવા દઈશું. પાંચેક મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો, જ્યારે આવી રીતે આપણી ગ્રેવી જે ખદખદવા લાગે ત્યારે આપણે તેની અંદર જે પનીર અને આપણે જે બીજા શાકભાજી લીધેલા છે તે આપણે એની અંદર ઉમેરી દઈશું. ચારથી પાંચ મિનિટ એને કૂક થવા દઈશું. વળી પાછી આપણે અડધી ચમચી જેટલી કસૂરી મેથી અંદર ઉમેરીશું. આપણને એવું લાગે કે હવે ગેસની ફ્લેમ ઓફ જ કરવાની છે અને એકાદ મિનિટની વાર હોય ત્યારે કસૂરી મેથી ઉમેરવાની અને ઉપરથી આપણે લીલા ધાણા પણ અંદર ઉમેરીશું, એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, પરોઠા સાથે પણ એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાડી ગ્રેવી સાથે આપણું શાક તૈયાર છે. તો તમે ઘરે તંદૂરી રોટી, ભાખરી સાથે તમે આ શાક એકવાર ઘરે જરૂરથી બનાવજો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.